આ તો માસીની ઓટો મારતા હોઉં, ખેતી બેતી જેવી ચાલે છે, વરસાદ વરસાદ આમ કેવો છે, આમ ભરપૂર છે કે આમ માપે છે? હા, માસી ઘેર આવી ગયો છું. માસી તો લે હું જાય. એટલે માસી, ઓ માસી, એ માસી, અલે ઉભા થા કે.
ચારે ખરા તમે આવી ગયા તમે તને.
એટલે તાર વરસાદ ના કંટાળો આવે તો શું કરું, ઘેર બેઠો બેઠો.
અલા પથરી પાણી લાવજે. તમે વાહરાતના ભૂલા પડી ગયા તમે હોય ના કેવું હતા?
ના ના, એટલે પણ શું કરું, વરસાદ ના હારો કંટાળો આવે, ઘેર બેઠો બેઠો.
એવું છે? છોકરા નહીં રાખતા કયો?
છોકરા છોકરા રાખી બાબરા, પણ વરસાદ એમ કે કંટાળ આવે, ગારામ ફરવું ગમતું નહીં, એટલે કીધું માસી ને ટાઈમ પાસ કરતા હોઉં, એટલે ટાઈમ નીકળે છે.
હા હા, ચાલે. હેડો હેડો, તો આ સાઈડ ફરતા હેડો, ખેતર બતાવો.
હેડો ખેતર બેતરમાં ઓટો મારતા હો.
મગફળી વાવી છે કે? હેડો, મગફળી થોડી બગડી છે.
લે ભણા, લે લે 10 રૂપિયા.
મારે જ મારે ઘણું બગડી ગયું હો પાછું.
પણ આ વરસાદ મારું બધું ગળત નહીં કરતો ને, રાત દાડો પડ પડ કરે, રાતના ના પડે દાડે પડે, દાડે ના પડે રાત ના પડે, કલાકે ને કલાકે પડ પડ કરે એમ.
માસી હેડો, તમારે મારે જ બધા કુવા બુવા બધે બગાડ્યું.
એટલે આ ભલા આદમી તમે શું યાર, આ શું રાખો આમ રાખતા ના રાખો એમને.
એટલે ખેતી હેડો, ખેતી છે. આ તો રોજડે બોજડે ગાય બાય વાળી જાય કે એટલે રાખવો પડે.
આ કોક છોકરું બોકરું રંભા બંભા વાળે તો મરી જાય ને હેલી વેલી.
ના, છોકરા હોય ને આવશે. આ જોયા પુઆ તો હેડી નો છે, હેડી નો છે.
આ તો હવે કોઈ કામ ના, કોઈ મફતે ના પકડે.
મફત ના પકડે તો આ જો, મેં તો આટલા વાલ્યા તો પથરી છે ને બે ને.
હવે હું કેમ કરું, અમે શું છે, કટર મારી નાખો કટર, ખાતર ખાતર થઈ જાય.
આ જો ના એકન તો કુવો બુવો બધું થઈ ગયું,
આ તો હવે કોઈ કામ ના આવે, દેખો આ કોઈ કામ ના આવે, હડી ગયો આ તો. આ કોઈ મફતે ના પકડે હવે.
હળી ગયું અમે હવે. ઓલી મગફળી હેડવાનો છે, હેડો બતાવો તો.
હાડો મગફળી દેખતા હો.
મગફળી મારે કેટલી ઓલી થઈ ગઈ હો.
હા, માસી મગફળી ના હાલત શું છે, આ મગફળી બગડી ગઈ.
આ જોવા કે પની જાય. અલ્યા બાકી તમે કાકડા બીવો છો. અલ્યા હાફ નાય, હાફ નાય.
અલ્યા ભલા આદમી આ પડે જુઓ.
આ તો મેં ફુવારો કાઢીને મેચ્યો તો હોય, મગફળી ફેરાવા મેચ્યો તો.
એટલે આ ભલા આદમી હાલત ના મેલાય.
આ તો તમે શું હાફ હાફ મને તો પાડ્યો
આ તો વરાજ થઈ ગઈ. આ તો કોઈ છોકરું હોય તો એનો બે ફોન થઈ જાય.
તેવો થઈ જાય. મગફળી જો કેવી હેડી.
આ શું આવું, આ શું?
આ ઉગવા ઢૂકી હવે તો, જો ઉગવા ઢૂકી હવે જો.
આ તો પણ શું ફંટાઈ ગઈ છે, આ કોઈ કામ ના આવે. હે? હું કેમ કરો હવે, બટી નાખો બટી.
કોણ આપણે એકલા ને મારે એકલા નહીં, એવું છે બધાને.
આ શું આવું શું યાર, આ શું
આ તો પાણી આવવા માટે છે.
ફોને હાલવા માટે? તો પેલો પાવડે પાવડે થી હાલતા હોય તો પાવડે થી, પાવડે થી
તમારે પાટણ વાળા ના હોય, પાવડે જ નહીં આવતા અમે. તમારે રવિવાના બાજુ એવું હેડે.
તો અમાર પાટણ બાજુ તો પાવડે થી જ બધા હાલે ફોન.
હા, એ તો હેડે તમારે. હેડો આગળ લતાવો, હેડો આજે ઉખાડ્યા વગર ફરી મારે તો હતી.
અડધી તો ઉખાડ્યા વગર શીખે.
હવે તમે નુકસાન પાછી હો.
આ બધું આવું શું ઊભું કરેલું છે
આ તો પાણી આવવા માટે, તમારે જેવું નહીં.
એવું?
હા, આજે આ ઉખાડા બાકી છે, ઉખડાવો તમે, હેડો
હવે તો હવે આયા છે તો ઉખડાવશે જ ગયા તારે. હેડો હવે આ ઓયથી ખૂણેથી ઢુકો.
હેડો.
એટલે ભલા આદમી.
આ બોંકલું બોંકલું તમારે લઈ જાઓ કે બદલે.
ના, આ તો જેમ ગારો ગારો આવે પણ.
માસી.
હા હા, પીચા મુવા જમના તો હું ખોટા કામમાં આયો તો ખાવા આયા તો નકરો ગારો છે.
એટલે માસી શું બકો એકલા ને એકલા?
એટલે કોઈ નહીં.
હેડો, આવા પેના ને હોજી હોજી ઉખાડે, હેડો.
તો હવે છે હા.
હજી મારે ઓલે ફુવા વાળા બાકી નહીં જવા આવ રાવ થોડા, હેડો.
હેડો તાર.
હેડો, હમણે પાછી કોક કરી હતી ઘણા.
અલા, આ તો ખેતરમાં હેડે શું ખેતરમાં ગારો બહુ છે. અલા, આ તો રસ્તામાં ગારો હે, ગારામાં રસ્તો હે, તો ખબર જ નહીં પડતી, એટલું પાણી ભરેલું હોય. ઓટો મારવા આવ્યો ખેતરમાં, હવે પપ્પા છે શું, હવે ખેતરમાં પાણી ભરવાનું કે નહીં ચેક કરો હવે.
એટલે કે છે
અલ્યા કેસે, અલ્યા ભલા આદમી ને તું
હા, છે નહીં.
કેમ છે?
મોટું કાલી છે હેડે તો તાકો તો ખરી આ
શાંતિ તમારે?
હા મહેમાન, તમે તો
ભાગમાં અમે આવે છે. હા.
હવે મહેમાન આયા હતા તો.
પાડ્યા જ નતા.
અલ્યા તમે તો દોઢું દોઢું તાચી હેડ્યા તો શું ભાવ અમન પાછી?
અરે હાલ તો મારા માસી ઘેરથી આવે. હા.
હેડો, ઓટો મારવા આવું ખેતરમાં,
તમારે કોઈ બગાડ બગાડ
ચેક કરવા દઉં હવે. હેડો, ચેક કરતા આવો.
ચેક કરવા દો.
હવે ખેતરમાં પહોંચી ગયો, પણ એ ખબર તાળું મારેલું. હેડો, હવે કૂદી નીકળીને જાઉં, મગફળી મોટો મારતા આવું. એક તો અરે ને તાળું એવું વાંખે ને નીકળી જ નહીં કરી કરતા. ને મગફળી પોકી ગયો. તો પાણી તો એટલું બધું ભરાણું નહીં, થોડું થોડું હોય ને થોડું હોય છે ને બધે થોડું થોડું છે. હેડો, હવે કુવા બાદ જાતા હું.
બંકો બંકો.